Gurukrupa ફર્નિચરમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગુરુકૃપા furniture લાવશે 231 વસ્તુઓનો દીકરીનો કરિયાવર સેટ માત્ર રૂપિયા 57,999, સાથે જ ફ્રી હોમ ડિલિવરી. અમારા દરેક ફર્નિચરની અંદર એલઈડી લાઇટ ફિટિંગ આવશે, સાથે જ ફર્નિચરની અંદર છ સપોર્ટ આવશે, જેથી બેડની મજબૂતાઈ વધી જાય છે. 6 બાય 5નો એલઈડી લાઇટ ફિટિંગવાળો બેડ, 6 બાય 4નો ત્રણ દરવાજાવાળો કબાટ, કબાટની અંદર કોમ્પ્યુટર કીવાળા લોક આવશે. 15 બાય 23ની કાચની સ્ટોનવાળી અને ખાનાવાળી ટીપોય, 6 બાય 5નું પ્યોર ફોમની ગેરંટીવાળું ગાડલું. આ સિવાય અન્ય આઇટમો જેવી કે 11 પીસનો બાથરૂમ સેટ, 32 પીસનો ડિનર સેટ, એક પાટલો, 12 પીસનો કપ રકાબીનો સેટ, 7 પીસનો લેમન સેટ, છ આઈસ્ક્રીમના બાઉલનો, બે નંગ ટુવાલ, બે પગલૂછણિયા, ચાવીનું સ્ટેન્ડ, મુખવાસદાની, બે નંગ ખુરશી, બે નંગ ઓશિકા, બે તકિયા, એક ફોટો ફ્રેમ, દિવાલ ઘડિયાળ, ચાવીનું સ્ટેન્ડ. આ સિવાય પ્રીમિયમ સેટની અંદર ડબલ બેડનો ઓછાડ, ડબલ બેડનો બ્લેન્કેટ, બે ઓશિકાના કવર, બે કુશન ગાદીના કવર પણ આવશે. વાસણની અંદર વાત કરીએ તો 100 વસ્તુઓનો સ્ટીલના વાસણનો સેટ આવશે, જેની અંદર ત્રણ ડબરા, એક બેડું, એક સ્ટીલની ડોલ, એક ફેન્સી કાથરોટ, ફેન્સી ત્રાસ, ત્રણ નંગ તપેલી, એક બોઘરી, એક પવાલું, એક દૂધ ભરવાની બરણી, એક કડાઈ, એક સ્ટીલનું કુકર 3 લીટરનું, બેડા ઢાંકણું, ગોળા ઢાંકણું, કાંઠો, પાણીનો જગ, લોટ ચારવાનો હવાલો, મસાલિયું, અથાણાના ડબ્બા, ચાની કીટલી, કંકાવટી, પિત્તળની લોટી, ઘીની ટબુડી, છાશની બરણી, ચમચો, તાવીથો, કડછી ચમચો, સાણસી, ભાજી ક્રશર, ચા ગાળવાની ગરણી, રોટલીનો ચીપિયો, પાટલો, વેલણ, ભાતિયું, 12 ભાણાનો સેટ, એક ગરવો, એક લીંબુનું મશીન, ચા ખાંડના ડબ્બાનો સેટ, ખાણી દસ્તોનો સેટ, 12 ભાણાનો સેટ આવશે, જેની અંદર 12 થાળી, 24 વાટકા, 12 ચટણીની વાટકી, 12 ગ્લાસ, 12 ચમચી. આ સિવાય ઇલેક્ટ્રિક આઇટમની અંદર ટોસ્ટર, મિક્સર, પંખો, 2 વર્ષની પીસ ટુ પીસની ગેરંટી આવશે. બ્લેન્ડર અને ઇસ્ત્રી કંપનીમાં જે તે કંપનીની ગેરંટી આવશે અથવા વોરંટી આવશે.
અમારી પાસે હાજરમાં 40 બેડનો ડિસ્પ્લે છે, જેમાંથી આપ લાઇટ ફિટિંગવાળા કોઈ પણ બેડ પાસ કરી શકો છો. દરેક બેડની અંદર કંઈક ને કંઈક અવનવી વિશેષતાઓ આવેલી છે. તો રાહ શેની જુઓ છો? આજે જ દીકરીના કરિયાવરની ખરીદી માટે અમારો સંપર્ક કરો. ધન્યવાદ. બેડરૂમ સેટની ડિઝાઇનો જોવા માટે વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહો.